તો હેલો મિત્રો, આજે આપણે આવી ગયા ખેતરમાં અને આ તમે જોઈ શકો છો અમારા કપાસનું ખેતર છે. ફૂલો આવી ગયો અહીં. તો મિત્રો, ગામડામાં રહેવાની એક ઓર મજા છે, આ કુદરતી નજારાને નિહાળવાનો. જોઈ શકો છો તમે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો આ કપાસનું ફૂલ, જો તમને બતાવું, આ આપણું ખેતર છે અને આ કપાસ.